યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ આપણે ફાઇનલી પાછા આજ પણ મસબામાં આવી ગયા છીએ. અહીંયા સામજીભાઈ હુતા છે, આપણે અહીંયા ઝાડના ખાનામાં બેઠા છીએ. આજ આપણે જવાનું છે મસબો લઈને. તો આજમાં મચ્છી બતાવીશું. આપણે થોડાક સમયમાં આપણે ટેન પણ લઈ આવીશું, તો આપણે ટેનમાં ફોન ચલાવીને તમને બતાવીશું કેવી રીતે આપણે મચ્છી પકડીએ એમ. તો ચાલો આપણે જઈએ દરિયામાં. નીકળી જશે ફાઇનલી. લોટ છે બહુ, વાવડો મોટો પણ ફૂલ છે. જવો, આપણે ઝાડ નાખી દીધા ફાઇનલી. જવો, થોડાક ઝાડ રાખ્યા છે, ફૂલ વાવડો મોટો છે એટલે. અહીં બુધાભાઈ શાક ભરે છે, કેમ કે થોડાક શાક થાય એમને આપણે ઝાડ નાખ્યા. તો એક ડરો આવ્યો છે, કેવો છે, મસ્ત મજાનો ડરો આવી ગયો છે મોટો જબર. અહીં શેળો પડે. અહીં શામજીભાઈ શાક કરવા ગુમલા હારા કરે છે, તો બરફ નાખી દઈ કાં બુધાભાઈ? મિત્રો, અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે ઝાડવા ઉપાડી લીધા. એટલું કાંઈક શેળવા ને એવું આવ્યું, પાલવા એટલા કંઈક ગુમલા આવ્યા કા બુધાભાઈ? તો આપણે આને નાખી દઈએ હવે બરફમાં. ચાલો, અહીં આપણે એક ઝાડ તૂટી ગયું છે, તો આપણે નાખી દઈએ મચ્છી બરફમાં. લવજીભાઈ ને બોટે આવી જાય અહીંયા. તો મારા મામા શાક ભરે છે. અહીંયા લવજીભાઈ ખોલી પકડીને હોય, સવજીભાઈ બેઠા છે. એ મારા કાકા માવો બનાવી દઈએ, અહીંયા સામજીભાઈ કંઈક પ્રયોગ કરે છે. તો જો મિત્રો, અહીંયા ફાઇનલી એક ખોંડિયો આવી ગયું છે.
ઓહો ભાઈ, આમ જો.
તો જો મિત્રો, આપણે ફાઇનલી કહેલો આવી ગયો છે આપણા હાથમાં. કપડો કહેલો છે, આના લીંગા તો જોવો. તો ચાલો હવે આપણે આને મેકી દઈએ. હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો આપણે જઈએ ઘરે. મિત્રો, આપણે ફાઇનલી ઘરે ભેગા છે અહીંયા તુલસીમાં. આપણે પણ ઘરે ભેગા છીએ ફાઇનલી. આપણે મસ્ત બે પાસે નાસ્તો કરવા જા, મચ્છી બચ્છી ઉતારી. તો ચાલો આપણે જઈએ ઘરે. તો જો અહીંયા આ ગુમલા હુકાઈ જાય છે. અહીંયા સેદલબેન હુકવે છે. અને હાય કીધું છે, એક લાઈક કરી દીધો. કેવી રીતે ગુમલા હુકવાના એમને શીખવાડો તો, ગુમલા કેવી રીતે હુકવવાનું?
આપણે બે ગુમલા લઈ લીધા, પછી એક એક માથું બીજા માથામાં.
એ અહીંયા હેઠું એક રાખીને બતાવો તો મિત્રોને ખબર પડે ને.
જો, આ બે ગુમલા છે, આવી રીતના બે ગુમલા પડવાના. આ મોટું પેક હોવું જોઈએ અને આ એટલું મોટું ખુલ્લું હોવું જોઈએ. પછી આ ગુમલાને આવી રીતના આમ કરી આપણે બહાર મૂકી દે.
ચાલો, ઓકે. જો મિત્રો, એવી રીતે ગુમલા હુકવવા નહીં. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દો. તો બધા મિત્રો, જય માતાજી, બાય બાય.